આપનું સ્વાગત છે. તો સુરેન્દ્રનગરના આંગણવાડી કાર્યકર અને બસો ને અઠ્ઠાણું જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા સર્વે ડાઉન થવાને કારણે અરજદાર બહેનોને ભારે હાલાકીનો સામનો પણ કરવો પડ્યો છે. Surendranagar શહેરમાંથી જ બારસોથી વધુ ફોર્મ ભરાઈ ગયા છે, પરંતુ સર્વેની આ સમસ્યાઓને લઈને બહેનોની લાંબી લાઈનો પણ ઊભી થઈ ગઈ રહી છે. અરજી પ્રક્રિયામાં પહેલાના મહાનગરપાલિકા ખાતે દાખલાઓ મેળવવા માટે લાઈનોમાં ઊભું રહેવું પડે છે અને ત્યારબાદ રહેણાંકો દાખલો કઢાવવા મામલતદાર કચેરીએ પણ લાંબી લાઈનોના રાહ જોવી પડે છે. આ માટે નાના બાળકોને ઘરે મૂકીને આવવું પડે છે, જેનાથી બહેનોમાં ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે. એક રહેણાંક દાખલો કઢાવવા માટે આઠસોથી નવસો રૂપિયાનો ખર્ચ પણ થાય છે અને સર્વર ડાઉન થવાના કારણે દાખલો મેળવવા માટે બેથી ત્રણ દિવસનો સમય પણ લાગે છે.
Surendranagar જિલ્લામાં તેડાગર અને કાર્યકરની જે ભરતી બહાર પાડવામાં આવી છે, ત્યારે હવે જે આ ફોર્મ ભરવાની લાંબી કતારો લાગી ચૂકી છે. ત્યારે હાલના તબક્કામાં સર્વર ડાઉન હોય અને જે ખાસ કરીને રહેણાંકના આવકના તેમજ દાખલાઓ મેળવવા માટે પણ સ્થાનિક લોકો અને મહિલાઓ ભારે હાલાકીનો સામનો કરી રહી છે. આપણે Surendranagar શહેરની મામલતદાર કચેરી ખાતે છીએ. એકસો છવ્વીસ જેટલી તેડાગરની જે ખાલી જગ્યાઓ છે તેની ઉપર ભરતી યોજાવાની છે. બીજી તરફ કાર્યકર્તા કાર્યકરો છે તેની પણ એકસો સિત્તેર જેટલી જગ્યાઓ ઉપર આ ભરતી પ્રક્રિયા યોજાવાની છે. ત્યારે જે રહેણાંકના પુરાવાઓ મેળવવા માટે પણ નગરપાલિકા, મહાનગરપાલિકા ખાતે લાંબી કતારો લાગી છે. ત્યારબાદ જરૂરી ડોક્યુમેન્ટ એકત્રિત કરવા માટે મામલતદાર કચેરી ખાતે પણ જે મહિલાઓ છે જેમને ફોર્મ ભરવાના છે, જેમને રજીસ્ટ્રેશન કરાવવાનું છે અને તેડા ઘરમાં જે ઉમેદવારી નોંધાવવાની છે, જેને લઈને લાંબી કતારો જોવા